ચાણસ્મા કે પટેલ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવાયો. અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ. જીવનમાં ગુરુ ન હોય તો જીવન અધૂરું છે. સંસારમાં સૌથી મોટા ગુરુ તરીકે માતા પિતા અને ત્યારબાદ શિક્ષણ આપનાર ગુરુ બંને જ મહાન છે. આજનો ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ચાણસ્મા ખાતે આવેલ શારદાબા હોલમાં અગિયાર કલાકે ઉજવવામાં આવ્યો. સાથોસાથ જે વિદ્યાર્થીઓને મદદની જરૂર છે તે વિદ્યાર્થીઓને દાતા શાહ ચંદ્રાવતીબેન મહાસુખલાલ પરિવાર તરફથી સ્કૂલ ડ્રેસ અને ચોપડા વિતરણ કરવામાં આવ્યું. આજના પ્રસંગને શાળા પરિવારના સ્ટાફે સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. આજના સુપ્રસંગે શાળાના શિક્ષિકા મનીષાબેન દ્વારા ગુરુના મહત્વનું ગંગા સતી દ્વારા રચિત ભજન ગાઈને દરેકને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શાળાના પ્રિન્સિપાલ સોનલબેને દરેક બાળિકાને પોતાના જીવનમાં ગુરુનું શું મહત્વ હોય અને ગુરુથી જીવનમાં આપણને શું મળે તે વિશેની સવિસ્તાર સમજણ આપી અને દરેકને પોતાના કર્તવ્યની સમજ આપી હતી. શાળાની વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર શાળાના ગુરુજનોને વંદન કરવામાં આવ્યા. એમના બે પ્રતિનિધિ દ્વારા સમગ્ર શિક્ષકો અને આમંત્રિત મહેમાનોને કંકુ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. જગતમાં માતા પિતાથી મોટો કોઈ ગુરુ નથી.